તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
લા હોશિયારજી, એને તો શું શું આવ્યા, ઘઉં આયા હે કે ચીકુડી હે? એટલે ઓડ કે ઈરા લાગે, હા તો ઓડ લાગે. ચીકુડી ને બીકુડી બધું ભેગું આવ્યું મારા છે. આ ઓડ સાળા ઈરા સાયણો લાયા છે નહીં? તે મને ઘઉં સાળવા સાયણો નતો આલ્યો. જોવા દે મને, આજ તો ઘરે હે કે નહીં રે? એ લેબુ તો બોલો લે હોશિયારજી, હે હોશિયારજી,
એટલે હોશિયારની તો કોઈ ઘરે જ નહીં. હારે ટોકા પાટો પાટો જાહર્યો, હારે પાછો છોડ હે. મને ચેર ચેર જવા દે, ચેર ચેર જવા દે. એક નંબરનો છોડ હે આર્યો, કોક તો ઠાબી જાય.
લે હોશિયારજી નું જોવા તો જવા દે. હોશિયારજી લાગતા તો નહીં. મેળાયો હે, હું તો કઈ મેં કહી જાય. આ પડી, આ તો ઠાબી જવાનો. તે તાર આલ્યો નતો મને ઘઉં સારવા. શેપટ વાળો પડ્યો હે. આજે તો બરે હોવાનો તો.
સોરંટો જો સોરંટો, મને ખબર જ હતી કે આરે કોક કરશે. હવે શેટર નહીં જાઉં, હવે ઓમ જવા દે. હમણાં ઘરે મેલી અને આવશે. હમણાં હોશિયારને પછી હોશિયારને વાત કરવી છે. તમે જુઓ, પેલા એને વાત કરવા દે. કેવા ઉપડ્યા હે પા સાયના ઉપાડી કેવા જાતા હતા.
હા, તો દાડે તો ઘરે ના લઈ જવાના કે પાછો કોઈક ગોમો હશે થાય. અત્યારે તો વાડ જ મેં દીધો હોય એ હોય ને હુચુલમાં મિલ્યો. દાડે ના લઈ જવા ઘરે કે ભાઈ.
ઓહો વેલઈ, તો જતા
કો દાદા, બા વાડે જતો ઓટો મારવા.
શું કહો?
શું શાંતિ?
શાંતિ?
હવ
હા, કઈ મેલા બા
ચમરી અમારા આચોરી બગડેલા.
જો કે તાકો કે આમ માળા આવી પહેરે હે, શું વાત છે?
ભગત માણસ છે, માળા એના કરો.
કાળી પાઘડી પહેરે ને કાળા કોમ કરે.
દાદા, અમે છે ને કાળો કામ કરે વાત કરો.
શાંતિ રાખો, શાંતિ રાખો વેલઈ, બધી ખબર છે અમન.
શાની વળી તમને ખબર હે?
મને મને લાગે બતાવવું પડશે મારે.
ત્યાં તમે એક તો શું બતાવવા થઈ ગયા હો?
હમણાં આવો, હમણાં આવો તમે, હમણાં આવો તમે, હમણાં આવો.
શું બતાવો વળી તમે?
ઉભાડો તમે,
મને કોઈ દેખાતું નહીં, ડિસ્પ્લે વધારે કરો ફોન નહીં તમારે એક તો.
ઉભાડો ઉભાડો. એ આ ફૂલ ડિસ્પ્લે આ હોશિયારના તો તમે શું કરો છો? જુઓ જુઓ, તમે આ હોશિયારના ઘરે તમે શું કરતા હતા? કોઈ ઘરે ના હોય એટલે આવા ધંધા કરવાના?
એટલે દાદા, આ વિડીયો તમે ચાણ બનાવી લીધો?
એમ છે વાત ઉતાન. જોયો વિડીયો તમે ચોરી કર્યો છો?
એ દાદા, ડિલીટ કરી દો બુડો.
સોના સોના ના રે,
એ દાદા, ડિલીટ કરી આલો કે
ડિલીટ બિલીટ ના થાય એમ.
ડિલીટ કરી દો બુડો.
વેલાઈ ના ચેવો તને પણ હે
એ દાદા, આવું ના હોય, ડિલીટ કરી દો કે
ડિલીટ તો નહીં થાય.
તમે કોઈ એમ કરીશ બસ.
આખા ગામમાં સાવ કરવાનું.
એ દાદા, ના, મારે આબરૂ નહીં રે પણ
તમે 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 અમારું કામ શું કરો કરો? અમે કદાચ ડિલીટ કરી નાખે, તમે અમારું કામ શું કરો?
તમે કોઈ એમ કરીશ ને બસ.
કશું કરવું નહીં.
એ દાદા,
ના રે, હવે પકડના છો. હવે ચોર હવે હાથ આવ્યો છે. સીસીટીવી કેમેરા શેટરામ લગાવવા અમારે
જબર કરી છે. હવે ડિલીટ કરાવવો પડશે વિડીયો હવે. દાદા, એ દાદા, ઉભા રહેજો.
શું છે હજુ? હજુ તારે શું છે? હવે શું છે?
એ દાદા, ડિલીટ કરી દો.
ડિલીટ તો નહીં થાય. તને શું કહું, ડિલીટ તો આજે નહીં કાલે નહીં થાય, અમૂલ્યું નહીં થાય.
એ પેલું કરી દો ને ડિલીટ.
ચમ શું કરવા?
ડિલીટ કરી દો બુડું, મારે ચાહે આબરૂ નહીં રે ગમમાં.
આબરૂ વાળા કોઈ ચોર્યું કરે? આબરૂ વાળા ચોર્યું કરે એમ કહું તને.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હે એમ ફૂલ થઈ જીમ ના ચાલે. ડિલીટ તો હું હાલ નહીં કરવાનો, બરાબર? મને જવા દે છે.
કોક આઈડિયા હવે કરવી પડશે ને કા દાદા એમને એમ તો ડિલીટ નહીં કરે, આઈડિયા જ કરવી પડશે. હવે બગતા ગમો આપણે છે આમાં જાવ હોય તો ઘઉં પોણે વળ્યું હોય એટલે પોણે ચાલુ હોય ઘઉં.
ચી બાજુ ઉપડે? હા, મારે એકસો ત્રણ ખાવા આયા કહું.
જબર હોય હાઈવે છે, કાબુ શું ડાયરેક્ટ ખાવાનું
હવે મોટું હલા લાવી દીધું ડાયરેક્ટ જ.
ડાયરેક્ટ સાહેબ એમ ને ચાલે.
વેલા હા.
એટલે એક તો આ દાદા એ લોહી પી ગયા. હારોડ બગતા મુજબ
એટલે દાદા ખુંખારો ખાતો ના ચમ ઉપડી હેડ્યો. કોક દાળમાં કાળું લાગે મને, કોક તો કાળું છે.
એટલે દાદાને રમતે ને બેન જબર મેળ હે ને. એ ભક્તા, એ ભક્તા, ઉભો રહો, ઉભો રહો.
હા વેલજી,
ભક્તાને કેવું પડશે
શું કામ હતું?
ભક્તા એના રમતું તો દાદા
હા, ચમ રમતું તો
કોણ હતું
હેડ હારું જાતા હેડ
બેઠે ઘરે સારું હોય રમતું.
એ ઘરે ટડ્યો હશે એ
ભક્તા તારા ઘરે તો જોયે જ ને
હશે હશે ચાલો.
ને પા હોતા નહીં ઘરે, પા કોમ હોય ને.
હા, એ જોડે શેતર એ શેતરમાં છે વળી. દાદા ખુંખારો ખાધો, તમે તમને હારી ગયા તા એ
એ તો જમશે એમ છે બરોબર.
એમ તેમ રાખવા પડે.
હવે પૂરું એમ તો લાગે રમતો
હે આવો એ ભાઈ આવો.
શું કરો છો? ચમ તુવેરું વેણો હરા કુણી કુણી?
એટલે તુવેરું આવી હતી, જોતો તો કહું જો આમ ફાલ આવ્યો હે. હજુ તુવેરું તો નહીં આવી.
એવું માર મને ચમ કુણી કુણી વેણે હરા?
ઘણા દાડે ભેગા થયા હો.
આ થોડું તમારું કોમ હતું.
એવું રમ ખાટલા
રાયડું તો જબર થયું હોય રમતુજી.
રાયડું ને રાયડું થાય ને ખર્ચા એવા છે ને રાયડાના.
હા,
બે
આટલો સારો રાખો તીજામ તીજામ વાળો.
હવે જી છે છે વાડીએ ઘર જેવું ના હોય. બીજું કહો શાંતિ?
બસ શાંતિ, તમારે જેવું નહીં વળી.
એમને પોણી પોણી પીવો
ના ના, હાલ પીને જાય.
એમ ને બસ તાણ આવું છે વળી.
સારું હે શું?
ચા
ના ના, સાબા કોઈ પીવી નહીં.
એવું તમે તો બા કોફી પીતા હશો ને એટલે સા ના ભાવે.
તારે પીવાનો હતો?
હા ભાઈ, મેં સાહેબ બંધ કર્યો મેં તો.
એવું ઈ સારું કર્યું.
હોય
શું કે સા મેલવાનું કોણ પેલા વેલા તાળી આવતા ખોટસી.
હે રમતાઈ દાદા,
ઘણા દાડે આ બાજુ તમે તાક્યા હો.
કોમ હતું થોડું, તમને મેં કીધું જ ખરી.
જ્યારના અમે વાડીમાં આવ્યા ત્યારના તમે આ બાજુ આબુ ભૂલી જ ગયા. ઘરે તો થોડી ના આવતા તરત.
તમે મારો એક વાત વાપરશો?
શની વાત તમારી?
ના ના ના, એ વાત નહીં કરવી. નહીં એ રમતાઈ, આ બે પાઇપના કટકા આલજો ને.
બોલો ને. કટકા ને હા તે લઈ તો ચો ના પાડી હાવથી નહીં હો.
હવે ખાલી પોણી વાળા તો હતી.
હા એવડી તો આલી સંતાર લઈ તો ને તમને વળી ચિયા દાન ના પાડી.
એને બગતા આપણે બે લેજો.
ફૂટેલા, તું મને પાય ઉપાડવા લઈને આવ્યો. હેડ હેડ ઓમ હેડ.
એટલે ચમ તું એમ કરે હે?
શું વળી કરો યાર?
મો કો રાયડું લેવા શાક કરવા લેવા આવ્યો હશે એટલે હું હંગા થઈ ગયો.
રાયડું તો આ પડ્યું ને લઈ જો ને શાક કરવા.
મને તો કોદાળો શાકભાજી જ ના કોદાળો પેલું થયું.
જાણે રાયડું એનું હતું તાણ આયા નહીં, હવે ના ફૂલોનું શાક કરો રાયડાના.
હા, ફળિયાનું કરી ખાય વા.
તાણે રહી રહીને ટપક્યા હે, કદાડે કંકોડા કાઢ્યા હે તે તમે.
આ હોય નત નવો નાટક હોય.
હા તમે મૂળ હરખા છો બધાય.
એટલે રમતા હંમેશા હરખા.
તાણે
આ બગતાને શાક કરવું હોય છે.
ઈ ઘરે પેલા બપૈયા ફાળી ગયા તા, વંડા વંડા ચીડે હતો ઈ તરત જ અહીંયા દેખાતા, તરત લેવા આવતા કુદીને ગમે ઈ કોક નું કોક બોનું કરી કરી. અને હું વાડીએ સીટા જતા રહ્યા હતા, આ બાજુ ભૂલી ગયા હો.
એ બપોરે તો રમતા તમારા મેઠા હતા ને જબર એટલે.
તાણે ખબર હે કે પેલો સાન બા લે ખર્ચો થાય ખોટ નો ને એવો મહેમાન આવે તો તરત લેબુ લેવા થોડીને આવતા ફટાફટ.
જબ્બર બેઠા હતા ની.
આ લેબુ તો અમે મારે બહુ જુએ.
હા વાત હાજી, એમને એમ નહીં તમારું નામ બધાની ખાટીઓ પાડેલું.
ખાટું બહુ ખાય ને પાછો.
આ હોય ને એક તો તરત કોક કીધું ને તરત નોમ પાડવા
તાણે ખટાશમાં રમી રમીને મોટા થયા હે.
તો સમાર હમા વળી.
તાણે પાછા વળી ચોક જોડે ઉભા હોય ને આપણી કહે એટલે વળી કે આવું શું બહાર ખાટું ખાટું બધા કે જ ને.
આ એક તો ઉડાડવા છે બગતા વાળા.
નથી કોઈની બીક રે મને આ જગતમાં, ફક્ત મારી ડોશીથી ડરું છું. મને જો ગમે ત્યાં હડું છું ફડું છું.
હવે તમતાર ગમે તાણ આયા રાખો બહાટી ઉડાડે હો.
ઓહો, રમતાય રમતાય લે તારા તો હેડે ઉડે ઘણા દાડે ભેગો થાતો જઉં. એટલે આ મારો ભાઈ બેઠો હે યાર.
એ આવો દાદા આવો.
શું કહો રમતાઈ?
શું કહો મજામાં?
ઓ મોજ મોજ હોય આપણે.
લોકો દાદા,
હા
અરે હારા તો બધા ભેગા ખબર લેવા આવે શું મારી?
ઓહો, હે
ખબર લેવા આવો શું મારી?
તો ખબર લેવા તો આબુ જ પડે ને ચાન.
મારા પિતા કો
અમે તો બધાની ખબર લઈ હ.
તમે આવો હો થોડી થોડી હેઠ વાડીયામાં આયા તો યાર થોડી થોડી ગમે તાણે ખબર લઈ જાય હે.
તો તો
જબર ખબર તો જબર લે પાહા.
આઈ તો લે તાર ખબર.
શું હે, મુડા બુડા થયા હે કે નહીં?
મૂળા ને મૂળા હજુ નેના છે, થાય એટલે લઈ જો.
રાયડું તો તમે હાલ્યું હતું ને શાક કરવા.
રાયડું તો લઈ ગયા તા ને.
હવે બે દનનું કર્યું.
અરે તારી વાત કરે કે રાયડું શાક કરવા લઈ જાવ, હવે તો ફૂલાઈ ગયા.
મારે બે સાડા વાટી જવા,
ફળિયાનું કરો, ફળિયાનું, રાયડાની ફળિયાનું કરો.
તાણે
બે સાડા વાટી જવા શાક કરવા.
એટલે તારા ગોમ નહીં જમાડવાનું પછી.
તાણે બે સાહડા વાટી જવા. હે
શું કહો બકતા?
હવ મજા મજા. આપણે
શું હે પેલા ઘઉં થયા તારા કેટલા આમ હો વીઘા ઉપર આવ્યા હું તો ને?
એકસો ત્રણ વીઘા.
હા ઘઉં હું તો હમણાં હું ગુડાડી નાખવાના ઘઉં.
રેકોર્ડ
તમે જુઓ
રેકોર્ડ તોડ્યો.
સાચી વાત.
જબર પડ્યા હો ઘઉં તો.
કહું ને કહું તો હશે બધું હોય એના તો છેતર એવું છે ને પાહું ખાતર બાતરમાં હીરા વિચારતા નહીં, બહાટી ઉડાડે છે.
હમ
રમતે તમારે તો વિખા જેવા જ આયા હે.
શું આ મારા ડોશીને બે ચાલે જ બસ.
કહું
પેલે
હા, એક તો બે હોય નહીં તો ખખે.
ગામમાં સુધારો જબર થયો પણ.
જબર.
હે
મને એવું થાય હે કે હવે આપણે શેતડામાં સીસીટીવી કેમેરા લગાવવા પડશે.
એવું ક્ષેત્ર દાદા શું જરૂર હોય કેમેરાની?
ચમ અંદર ભૂંડું દોડે રોજુ દોડતો આવી જાય.
થાય પણ આપણે જોઈને શું કરવાના? એ તો અહીંયા રીતે તોડ્યા કરે, એ તો અહીંયા રીતે તોડ્યા કરે.
હે એ તો વાત સાચી છે, પણ મને થોડું થોડું એવું લાગતું હતું કે કેમેરા સીસીટીવી કેમેરા હવે લગાવવા પડશે.
ગામ પણ ઘણું સુધરી ગયું હવે, જબ્બર સુધારો એવો થાય ને તે વાત જ જવા દો.
ઘણું ઘણું ગામમાં તો સારો વિકાસ સારો હાલ
જબ્બર
દાદા ક્ષેત્રમાં તો કેમેરા ના હોય.
ક્ષેત્ર તો ઠીક છે, પણ આપણા ગામમાં સીસીટીવી બધી માર્યા હોય ને શેરીએ શેરીએ તો સારું એમ.
એ સારું રે.
ગામમાં તો આવશે પણ
શું કેવું એ લઈ
સાચી હોરી શું સાચું જ ને તાર.
હે શેરીએ શેરીએ સીસીટીવી લગાયા હોય કેવું સારું
એમ નહીં રમતાઈ, ગામમાં તો આવશે
સારું
એમ.
બરાબર, પણ શેતડામાં જરૂર છે.
હે દાદી તમે તો ઊંધું ઊંધું કહો છો.
એટલે સર રમતા સર રોજડાની સીસીટીવી કેમેરા રેકોર્ડ કરવો એક શું શીખર
એ વાત સાચી.
વેલાઈ
બકતા હેડશે નહીં જાવ ને.
એ બેહો બેહો,
એટલે હાલ ને હાલ થોડું અડાય કેમ આવી મૂર્ખા જેવી વાત કરો? પેલા
હા, બધા ભેગા
તો
દાદા દાદા કહે કે મારો પેલું કર્યું
થયા ને તો અડવાનું કે તું યાર.
મારો સડક કરે,
સડક કરે. હા, ઈરે આયા ને તમે અડવાની વાત કરો, આવું થોડું ચાલે તાણે.
મારો સડક કરો તમે. જુઓ ભગત થઈ ગયા, જુઓ તમે આ ભગત થઈ ગયા છે
હા
હા, હવે સેમ માણસ વ્યવસ્થિત એટલે તાણે પણ સે પૈ અડી ખમ હો.
હે
હા, બે જણા વફડે રાવણા મિયનું ગમે એવું કોક કોઈને ફાડ દઈ જાવ પાછળ ઊંચા અવાજે કોક કહીએ કે એમ.
એમ શું કહો વેલે, આ વાત કઈ સાચી છે?
હા, શું કેવું તાણે?
સાચી જ છે ને વળી.
પણ આપણે શું કે હમ હીરે છે, ગમે એવું કોક આ ના હોય તો ફરદીન રાવણા ઊંચા અવાજે તાળું છે કે કઈ ઓમ નહીં ઓમ.
ઈ જ થાય.
હા, હે
બોલાવો જો, ના ના તમે બોલાવો જો, લ્યો બોલાવો બોલાવો
શું કેવું એ લઈ કેમ ઊંકારો ઢાઢા ઢાઢા રો હાલો ઊંકારો તાણે
બોલાવો બોલાવો, કોક બોલાવો, ઊંચા અવાજે બોલાવો, લે
તાણે
તમારે બોલેલા છો, તમને બોલતા
વાસે બોલાવજે. શું આ પણ રાવણા બોલો એવું બોલો કે એ તો વાટું તો હવ કરે.
તાણે.
રાવણામાં બોલવાનું હોય ને એ બોલાય, એમને એમ ના બોલે.
અને ઉત્તરાયણ માટે હવે આ ઉત્તરાયણ નજીક આવે છે, આપણે પુણ્યનું કરવાનું છે. શું કેવું? હે, કોકે ઊભા થઈને ચમ કઈ ઊભા થઈને કો બોલો.
હવે બનાવવું તો છે જ ને. શું બનાવવું? અરે શીરો બનાવશે ને તો.
હે,
હા, શીરો બનાવ.
એટલે
હા, નહીં બોલવા દે.
એટલે મારું બધું આમાં કોક બકરી દાળમાં કા દાળમાં કાળું લાગે છે મને.
બોલાવો તમે ઉભા થઈને બોલાવો,
આરે કોક તરત ઊંચા થઈને બોલવા જાય ને પેલા મોબાઈલ કરે એટલે આરે ફરદીન કોઈ બેસી જાય વરે. હે વેલાઈ,
એનું નેટવર્ક કવરેજ આપણી પાસે છે.
એટલે એનું નેટવર્ક કરી એન જોડે તો હોય ને, એન મોબાઈલમાં છે કાઢી એનું.
એમ છે વાટું તાન.
શું છે વેલાઈ, કેમ આ બધા ઢીલા થઈ જાઓ તમે? રાવણામ તો બહુ પડકારા કરતા હોય
આ બોલવું પડે ને, અહીંયા બોલવું પડે.
કરી ભલે તમે ડોશીની યાર બુથું ખાતા, પણ રાવણામ તમે ચાલ્યા નહીં રહેતા, એ વાત સાચી. શું કેવું?
રાવણામાં નહીં ચાલે રહેતા ને
ઈ વાત સાચી.
હે, રાવણામ નહીં રહ્યા ચાલ્યા રહેતા ગમે તાણી. એ ઓમ નહીં ઓમ એટલે ઓમ એટલે ઈરું થાય જ.
હા
તો રમતાય. હવે હે ને આપણે ઉત્તરાયણ પર ખીચડીને શીરો બનાવો,
આઈ આઈ તો ચો ના પાડી
બરોબર ને?
વેલે
આ નહીં અડવા દે, મારું અડવા જ નહીં દે હું તો.
દાદા, ઈ તો નહીં કે, પણ શું છે વાતમાં ઈ કેજો પેલા. હવે મને કોક દાળમાં કાળું લાગે તારે વચીતર વેડા ગમે ઈ કોક હોય.
દાળમાં ડાળું જ છે,
હે, કાળમાં ડાળું નહીં, મને આખે આખું ઝાડ જ ડાળમાં લાગે છે.
એવું જ છે, એવું જ છે.
હે, શું કે આરે કુદાડો આવડી જ ના હોય, નકર ઈરા આમ ખિલખિલાટ બોલવા વાળા વ્યક્તિ છે ઈ રહી.
બોલો હળો, તમે તમારો લાગ્યું ને એવું ક્યારે કોક દબણમાં છે એવું લાગ્યું?
શું લાગ્યું જ ને?
લાગ્યું.
આરા બરોબર ઊંચા થઈને બોલવા જાય ને તમે મોબાઈલ કરો એટલે આરા ફરદીને પોય બેસી જાય વેરા.
વભડ રમટઈ બખતઈ આર્યા ને શેઠથી આવતા હતા, શેઠથી આવતા હતા.
હા દાદા.
હું ઘરે શેઠ જ આવતો હતો. હવે આર્યા ને ઓહટ્યા હોશિયારના ટો હોશિયારના ટો હોટ્યા ને તે મને વેમ પડી, કેમ કે આર્યા મારા બધું પેડી ફરે છે, પણ સોર તો છે જબ્બર.
કોણ એ દાદા? શું વાત કરો ભલા માણસ તમે, ચમ
હું ના માનું.
હા દાદા,
આવડી
તમને પ્રૂફ બતાવું, પ્રૂફ
સોરી નહીં કરી કશી.
રમ તું મો- મને રમતો
બતાવો.
આવું ના હોય દાદા, આવો આરોપ ના હોય એના ઉપર.
તમને
ભગવાનના માણસ છે હોય અમને ખબર છે.
ખોટો આરોપ ના,
ખોટો આરોપ નાખે આ દાદા.
ભગવાનના મોણો નથી, એના ડોશીના મોણો છે, મને ખબર છે બધીએ.
એટલે ઘરના હીરા ખર્ચો કરીને બીજાનો પેલું કરી નાખે એવા હે, ટેકો કરી એવા માણસ આરે ના શું રે, શું વાત કરો તમે?
પણ બધું છોડી છોડીને વેલઈએ ભેગું કર્યું છે. એ બંગલા બોધ્યા નહીં, એના બોધ્યા છે.
કેમ ડોશીના માણસ દાદા?
તો ડોશીના જોઈને કના હોય?
હે,
ઓવે
અને આવડી કોઈ ઉપર ખોટો આરોપ ના નખાય દાદા, જોણ્યા વિચાર્યા વગર આવું હાવ ખોટું ના હોય.
પ્રૂફ છે આપણી પાસે, પ્રૂફ છે.
હે, શું પ્રૂફ છે તમારી જોડે?
અમારો તમને બતાવું.
એટલે આ વળી નાત નહોતા.
આમ જુઓ તમે, જુઓ, હોશિયારના ઘરેથી સાયણો છોડી લઈ ગયા છે. મેં વિડીયો બનાવી લીધો છે.
ઓહ મારું બેટું,
અહીં જાય જુઓ, અહીં જાય જુઓ તમે. છે
એટલે આ વળી શું નાત નતા ધતિંગ કરી આવ્યો?
છે ને,
આ શું હે, શું ઊંધી ઉકલી હો ને?
ફૂટેલો ફૂટેલો જ છે હો.
એ કળ સુંડા, શું તારે ઊંધી ઊંધી ઉકલી આવી?
એટલે ઊંધી કોઈ ઉકલી નહીં, ઊંધી કોઈ નહીં ઉકલી.
હે, તો તો બાજુના ખેતરમાં પેલા ઊંચાઈ રે ઘરે જઈને તું સાણા ચમ સોરે હે?
સાયા સોરા નહીં.
તાતા શું કર્યું છે? વિડીયો દેખાય રહ્યો ચોખ્ખો.
આ તો તે મુઠે કીધું ને કોઈ આ મારી પાઇપુ સુરવા તો તું નતો આવ્યો ને?
મને એવું લાગે, મને સો ટકા એવું લાગે,
હે, પણ મને લાગે આ મને વાડી ભાડે ને એટલે જ આવવાની માગવાની વાત કરીશ ને કારે સોરી જ વિચારલો.
સો ટકા.
અલ્યા ભાઈ, સોરવા નતો જો, મારી વાત સાંભળો.
તું મૂર્ખા રાવણા બેહવા ઉઠવા વાળો માણસ છે, તારું કોક વાપરે છે રાવણામાં, પણ તારે આવું ના કરાય.
રમતુજી, હવે જે થઈ ગયું થઈ ગયું. આ દાદાને કોણ વિડીયો ડિલીટ કરી દે હવે.
એટલે આ મૂર્ખા વેળા તમે કર્યા, આ તો હજુ હોશિયારી જોડે વાત નહીં જી હોય ન ગિર્યા એની ડોશીની રીત તારા ઉપર કાઢી નાખો, તારો કોણિયો કાઢી નાખો તારો હોય.
એક નંબર વાત, એક નંબર.
શું કીધું? તો
તો વાંધો નહીં, તો હું તમને સાયણ તો જઈને મીચે.
હજુ એની જોડે વાત નહીં છે ને પેલા આમ કાળ ધાડ થઈને પાડી દો તોરા તમને એવું હોય.
તો શું કરું? તમે કોઈ એમ કરું હું તો
સાયણો મેલ્યા તું પેલા, સાયણો મેલ્યા તું.
હવે એ ના હોય ને તો સાણો મેલવાનું કોક કરો હોય, અને ફરીથી આવી ભૂલ કરશો નહીં ને પેલા મારી મારી તોડી નાખશે હોય.
વાંધો નહીં, તો સાયણ હું મીચીશ.
હજુ પેલા ભાડ્યો નહીં નખી રહ્યો હોય, આખા ગામ વચ્ચે ઉધણો ધીરે.
એમ તો મેં અહીંયા વાડ જ મીચ્યો પાછો જોડે.
હે, ટુકડા મેલ્યો છે ને તો હવે એને ખબર પડે નહીં શું શું.
હમ
એમ દાદી તમે ના હોય તો હવે વિડીયો ડિલીટ મારો,
તો વિડીયો
ડિલીટ મારો, રાખવો નહીં.
ડિલીટ મારો હવે. ના એનું ના માનો કોઈ નહીં.
ના ના, ડિલીટ કરી.
હવે ઘણી મજાક થઈ ગઈ, તમે હવે બીજું ડિલીટ મારો.
લે જોઈ લે, ડિલીટ કરી દઉં છું રે.
અરે ડિલીટ ઉભા રહો, હજુ નહીં કરવું હાલ.
એમ મેલી આવે પછી
ઓય કોઈ દાડો ભૂલ ના કરે. નથી થયો, આઈ પડ્યો છું, આર્યો છું.
ડિલીટ નહીં કર્યો હજુ.
ડિલીટ કોનાથી ડિલીટ નહીં થયો હજુ.
ચમ તમે ના પાડી?
દર રવિવારે હવારે હવારે એક કિલો નાસ્તો આ બધા તારે કરાવવો પડશે,
બરાબર, મજા આવી મજા આવી.
બરોબર.
બરોબર?
ગમ્યું મને, બહુ ગમ્યું.
મારે તો ફાફડા ને જલેબી.
દર રવિવારે હવારે વહેલા સા હંગાત નાસ્તો વહેલા તારે દાદ ઓની ભૂલ પેલી કરવાની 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 તારે તારો દંડ તારો હેઠ
મસ્ત વિડીયો બનાવ્યો, મસ્ત વિડીયો બનાવ્યો.
તારા રોજ દર રવિવારે તારા દોઢસો રૂપિયા નાસ્તો લઈ દેવાનો, બસો રૂપિયા લાભો તારી મરજી.
લાઈ દેવાનો બસ. ઈ બહાર ના થાય, પાંચસો ના થાય, આપણે ઈ કોઈ નહીં, કિલો નાસ્તો જોવે આપણે બધા વચ્ચે, બરોબર?
બરાબર બરાબર.
બરોબર બરોબર.
મારો ડિલીટ શું મંજૂર છે?
ડિલીટ મારો નહીં.
એક મહિનાના રવિવાર જ ને, એક મહિનાના રવિવાર.
હે હા, એક મહિનાના રવિવાર,
એક મહિના
ચાર રવિવાર, ચાર
ચાર રવિવાર આવે, બરાબર?
હા તો વધુ લાઈફ,
ચાર રવિવાર રીતે મને કરવાનું, બરાબર.
મારો દાદા ડિલીટ
વધુ લાઈફ
કાલ રવિવારે આ નાસ્તો આવી જવો પડે.
એટલે મૂર્ખો કોઈ દાડો બીજો એક મૂર્ખમી ના કરે આવી.
અને સાયણો મિલી આવ્યો એકદમનો.
હા, સાણો ડિલીટ મારો, સાણો તો પોકાડ દે.
ચાણો મેં મીચે તમ તારે તમ તો તમે હંગાત આવો.
ના રે, મારા પગ પડે અહીંયા તાણે.
ના ના, હવે તો વાજી એટલે કોઈ દાડો હવે આ રીત નહીં કરે.
અને મારે ઉશાળાનું ઉશેડિયાનું શું મેળાવે એ પછી મારી માત પાડે, શું કરવાનું કોણ?
સાચી વાત.
હા તો હેડો બગતા આપણે જાઓ તો હું સાણો મીચે,
જા જા ભયા જા.
બગતઈ શું કરવા આવે?
પણ ઘર સુધી તો આવે કે નહીં એના?
હા ખરું ઠીક.
સાણો લેવા બાગ તો હંગા થયો તો હાથે જો ને હાથે મેલો જો, એટલે કોઈ દાડો તમે ભૂલ ના કરો આ વાતની. નીકળો
બેહો રમતાઈ, આપણે બેહો, એના શું જાતા હોય.
સારું રમતોજી.
હો. મારા બેટા મારા ઘરે છે ભૂલું કરે.
આ મારું પાંચસો પાટણ હા.